નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના એરંડાના બજાર ભાવ તલોદ 1196થી 1218, ખેડબ્રહ્મા 1181થી 1205, ખાંભા 1153થી 1153, પ્રાંતિજ 1160થી 1190, વડગામ 1203થી 1210, રાજકોટ 1125થી 1172, ધારી 1170થી 1175, મોરબી 1124થી 1190, સાવરકુંડલા 1125થી 1170, રાપર 1194થી 1200, વિસાવદર 1000થી 1176, ધ્રોલ 1050થી 1100, ભચાઉ 1180થી 1212, હળવદ 1150થી 1215, મહેસાણા 1171થી 1240, આંબલિયાસર 1186થી 1210, સિદ્ધપુર 1180થી 1276, કોડીનાર 1030થી 1187, કલોલ 1190થી 1235, જુનાગઢ 1100થી 1192, ઈડર 1180થી 1205, વડાલી 1200થી 1214, જેતપુર 1125થી 1181, દહેગામ 1168થી 1201, રખિયાલ 1150થી 1180, મોડાસા 1100થી 1193, વાંકાનેર 1076થી 1130, જોટાણા 1184થી 1200, બહુચરાજી 1210થી 1235, બાવળા 1164થી 1212, ધાંગધ્રા 1150થી 1192, ભાવનગર 1000થી 1160, હિંમતનગર 1210થી 1218, પાથાવડા 1195થી 1241, પાટડી 1185થી 1190, હારીજ 1200થી 1253, ભીલડી 1200થી 1231, અમરેલી 1000થી 1178, ચાણસ્મા 1201થી 1234, થરા 1215થી 1242, શિહોરી 1218થી 1245, ભાભર 1230થી 1246, ભુજ 1188થી 1217, જામજોધપુર 1165થી 1200.